જામીન મુક્ત આપ થઈ ગયા, તો અત્યારે પોલીસની કાર્યવાહી કેવી છે તમારી?
અત્યારે તો હજી ઝાલા સાહેબે એવું કીધું છે કે પોલીસ અત્યારે છે તો 2 કલાકથી તો હજી છે જ, હજી 2 કલાક જેવી રહેશે. એટલે એ તો કંઈ ગેરકાયદેસર છે કે જામીન મુક્ત કર્યા પછી પોલીસ કોઈ પણ ઓર્ડર વગર રહી શકે નહીં. અને એવી મને વાત જાણવા મળી છે પોલીસના માધ્યમથી કે કોઈ 24/3નો કોઈ બનાવ છે, 24/3/2025નો. હવે મેં એફઆઈઆર વાંચતા તો એવું મને લાગે છે કે આખો ઉપજાવી કાઢેલો બનાવ છે કે એમાં કોઈ બે વ્યક્તિ છે, ત્રણ વ્યક્તિ એ ધોરાજી સાઈડ જાય છે, ત્યાં એને રોડ ઉપર banni gajera મળે છે. હાઈવે ઉપર મોટા ગુંદાળા ગામમાં નેશનલ હાઈવે ઉપર કોઈ banni gajera પુલ ઉપર હોય એવું તો મને માનવામાં આવતું નથી. તેમ છતાં પણ બન્ની ગજેરાની રૂબરૂ મળે છે અને એને કહે છે કે ભાઈ, વિડીયો તું ડિલીટ કરી નાખ, અને banni gajera 11 લાખની ખંડણી માગે છે. જેમ આગલી એફઆઈઆરમાં બધી જગ્યાએ બંનીને આગળ મોરું કરી અને મને જેમ પાછળથી ફસાવવામાં આવ્યો બંનીના નિવેદનમાં, એમ આ જ પણ ખોટા ગુનામાં મને ફસાવવામાં આવી રહ્યો છે. એમાં આ આખા એ પ્રકરણની અંદરમાં મારે અલ્પેશ કથિરિયા સાથેની મારી જે નજદીકી છે અને નિખિલ દોંગાને જે અમે યુધેજ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે મેમ્બર હોય, માત્ર ને માત્ર એ જ કારણથી જયરાજસિંહ અને એસપી જે અમારા રાજકોટ જિલ્લાના હિમકરસિંહ સાહેબ છે, હવે ખબર નહીં મને કયા મોટા ગુનામાં ફસાવવા માગતા હોય. આજ પાંચમો દિવસ છે, મારી તબિયત લચડી છે, મને માર માર્યો છે.